અમદાવાદના રામોલમાં લૂંટ અને અપહરણ મામલો, રામોલ પોલીસે છ આરોપીઓની કરી ધરપકડ. પચ્ચીસ લાખ રોકડા, સોના ચાંદીના દાગીના સહિત ત્રેપન લાખનો મુદ્દામાલ કબજે કર્યો. મુખ્ય આરોપી સંગ્રામસિંહ સિકરવાર અને ઋષિ ઉર્ફે હેપ્પી સહિત છ આરોપીઓની ધરપકડ કરાઈ. આરોપી ઋષિ ફરિયાદનો કૌટુંબિક ભાણિયો થાય છે. આરોપી ઋષિએ સંગ્રામસિંહને લૂંટ અને અપહરણ કરવાની ટિપ્સ આપી હતી. રૂપિયાની જરૂર હોવાથી સંગ્રામ ચાર દિવસ પહેલા અમદાવાદ આવ્યો હતો. ધૂળેટીના સમયે વસ્ત્રાલમાં અસામાજિક તત્વો આતંકના ઘટના બાદ સંગ્રામ સતત બહાર રહેતો હતો. આરોપીઓએ લૂંટ અને અપહરણ કરવા માટેથી ઇનોવા કાર ભાડે લીધી હતી. Byte Jitendra Agarwal, D C P zone પાંચ ડીસીપી.
આ તારીખ નવ નવ બે હજાર પચીસના રોજ વસ્ત્રાલ ગામ પાસેથી ફરિયાદી અજયસિંહ રાજપૂતને ઇનોવા કારમાં આરોપીઓ દ્વારા અપહરણ કરી જુદી જુદી જગ્યાએ ફેરવેલો હતો અને તેમને મુક્ત કરવા બદલ એક કરોડની ખંડણી માંગેલી હતી. જેથી આરોપીઓએ ફરિયાદી પાસે તેમના પત્નીને ફોન કરાવી જેટલા પણ ઘરમાં રોકડા અને દાગીના હોય તે મંગાવેલા હતા. જેથી ફરિયાદીએ પોતાને ત્યાં કામ કરતા ઈસમને પોતાના ઘરે મોકલી દાગીના અને રોકડ રકમ મંગાવી હતી. જે રકમ આરોપીઓને મળતા આરોપીઓએ ફરિયાદીને કેનાલ રોડ ઉપર છોડી દઈ અને ત્યાંથી પોતે નાસી ગયેલ હતા.
સાહેબ, ત્યારબાદ આરોપીઓ સુધી પોલીસ કઈ રીતે પહોંચી, કેટલા આરોપીઓની ધરપકડ કરી છે, મુદ્દામાલ કેટલો રિકવર કરવામાં આવ્યો છે?
આરોપી ફરિયાદી જ્યારે મુક્ત કરવામાં આવ્યો ત્યારે ફરિયાદીએ એકસો બાર નંબર ઉપર ફોન કર્યો. એકસો બાર ઉપરથી તેને પોલીસ મદદ મળતા પોલીસ તેમને રામોલ પોલીસ સ્ટેશન લઈ આવી. રામોલ પોલીસ સ્ટેશને આવી ફરિયાદીએ પોતાની વિગતો જ્યારે જણાવી ત્યારે પોલીસે રામોલ લોકલ પોલીસે પોતાની અલગ અલગ ટીમો બનાવી ફરિયાદીએ જણાવેલ કારના વિવરણ અને નંબરને આધારે પોલીસ કારના માલિક સુધી પહોંચી. કારના માલિકે જણાવ્યું કે આ જે ઇનોવા કાર છે મેં ભાડે આપેલી હતી, જેથી અમે એ જેમને ભાડે આપેલી હતી તેમને ટ્રેક કરવાની કોશિશ કરી અને તપાસમાં અમને જાણવા મળ્યું મોડી રાત્રે કે આ કાર કોટા પહોંચી ગયેલ છે. જેથી રાત્રિના દરમિયાન અમે રાજસ્થાન પોલીસનો સંપર્ક કરતા કોટા લોકલ સિટીની પોલીસે પોલીસને લોકેશન આપતા કોટાની જે લોકલ પોલીસ છે તે આરોપીના વોચમાં રહી હતી અને આરોપીઓને હસ્તગત કરી કર્યા હતા. એ જ દરમિયાન આપણે અહીંથી પોતાની પોલીસ પણ મોડી રાત્રે જ રવાના કોટા કરી દીધી હતી. કોટા પહોંચીને પોલીસે આરોપીઓની પૂછપરછ કરી હતી અને પૂછપરછ દરમિયાન જેમણે જ્યાં મુદ્દામાલ સંતાડ્યો છે તે જગ્યા બતાવતા મુદ્દામાલ ત્યાંથી રિકવર કરવામાં આવ્યો હતો.
સાહેબ, આખરે આ જે કૌભાંડ આ કાંડનો મુખ્ય માસ્ટર.